વડોદરામાં ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ બીલ ખાતે અને સાથે જ કાર્લીબાગ સેન્ટર છે ત્યાં બાળકો માટે ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું બાળકોને અલગ અલગ જે રમતો છે તે રમાડવામાં આવી હતી સાથે જ તેમને ગિફ્ટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અમે ઓરા ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી છે આજે અમે લોકોએ ફન ફેરનું આયોજન કર્યું હતું એમાં અમે લોકોએ ઘણી બધી ગેમ્સ રાખી હતી છોકરાઓને એન્જોય કરવા માટે ઘણા બધા આર્ટ એક્ટિવિટીઝ રાખી હતી અને ફ્રી ગુડી બેગ્સ હતી ફ્રી ગિફ્ટ આપવામાં આવ્યા હતા અને આ અમારી છ બ્રાન્ચ બ્રાન્ચે સાથે મળીને આ ઇવેન્ટનું આયોજન કર્યું સો વી આર ફ્રોમ ઓરા પ્રી સ્કૂલ એન્ડ વી હેવ ઓર્ગનાઇઝ ફન ફેર વિચ વોઝ વેરી એક્સાઈટિંગ ફોર કિડ્સ દે એન્જોયડ અ લોટ એન્ડ દે હેડ અ ગુડ ટાઈમ વિથ યુ નો ડુઈંગ ઓલ ધિટીઝ and it was a nice experience.